junagadhના માંગરોળ તાલુકાના દિવાસા ગામે ગૌચરની જમીનમાં ગેરકાયદેસર ખાણો ચાલતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. આ ગેરકાયદેસર ખાણો બંધ કરાવવામાં ગ્રામ પંચાયતના સદસ્ય દ્વારા mamlatdar ને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ગૌચરની જમીનમાં કેટલાક ભૂમાફિયાઓ ખાણો ચલાવી રહ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે, ત્યારે જો આ ખાણો બંધ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ગ્રામ પંચાયતના સદસ્યએ ચીમકી ઉચ્ચારી છે. પથ્થરોની ખાણો ચલાવનારા લોકો હપ્તા આપતા હોવાથી કોઈ કાર્યવાહી ન થતી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
જો આ અરજી અમારી નહીં સ્વીકારવામાં આવે, નહીં કાર્યવાહી કરવામાં આવે, તો અમે ઉગ્ર આંદોલન ઉપર આવી જવાના છીએ. ખાણું અત્યારે બિનકાયદેસર ચાલે છે. જો એને બંધ નહીં કરાવવામાં આવે તો હવે પછી અમે અહીંયા ઉગ્ર આંદોલન કરશું.
અમે ઘણા સમયથી દિવાસા ગામમાં ગૌચરની જમીનમાં પથ્થરની ખાણો હાલે છે અને અહીંના અધિકારીઓને તથા અહીંયા સ્થાનિક તલાટી સરપંચને બધાને રજૂઆત કરી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જે તે અમે અગાઉ અરજી આપેલી છે, પણ તોય તેની કાર્યવાહી આ દસ દી થયા, હજી કંઈ કરવામાં આવેલ નથી. અમને એવું લાગે છે કે હપ્તા લઈ અને પથ્થરની ગૌચરની ખાણું હકાવવામાં આવે છે. અંદાજિત સકડી પચીસ ત્રીસ ખાડા જેવું હાલે છે અહીંયા. જો આવું ગૌચરની જમીનનું જો આ રીતનું થાય તો નાશ થાય એક દિવસ.